હિંમતનગર તાલુકાના ઇલોલ ગામમાં બિરાજમાન શ્રી ઘનશ્યામ મહારાજ, શ્રી નર નારાયણ દેવ, શ્રી રાધાકૃષ્ણ દેવ તથા શ્રી હનુમાનજી મહારાજ, શ્રી ગણપતિ દાદા બિરાજમાન છે તો તેમના ત્રીસ વર્ષ પૂરા થતાં ત્રિદશાબ્દી મહોત્સવનું કાનડા ગામ નજીક ઇલોલ દાવડ રોડ ઉપર આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ત્રણ દિવસો પૂરા થતાં ત્રિદિનાત્મક વિષ્ણુ યાગ યજ્ઞનું સુંદર રીતે આયોજન કરી પંચદિન આત્મા શ્રીમદ ભાગવત કથામાં પ્રાણ પૂરવામાં આવ્યા. ત્યારે વક્તા શ્રી સદગુરુ શાસ્ત્રી સ્વામી ભક્તિનંદનદાસજી જેતલપુરવાળાની વાણીનો લાહવો લેવા આજુબાજુના ગામડામાંથી ખૂબ જ મોટી સંખ્યામાં હરિભક્તો ઉમટી પડ્યા હતા. તેમજ સંતો મહંતો તથા સાંખ્ય યોગી બહેનો ધામેધામથી પધારી હરિભક્તોને દર્શન આપી ધન્ય બનાવ્યા હતા. યજ્ઞને સુશોભિત બનાવી તથા સભા મંડપ ભક્તોથી ઉભરાઈ પડ્યું હતું. તેમજ સવાર સાંજ બંને ટાઈમ ભોજન મહાપ્રસાદ લઈ ભક્તો પાવન થઈ રહ્યા છે. તેમજ આ ધરતીને પાવન કરી આ પંચ દિવસ મહોત્સવને સફળ બનાવવા માટે રાત દિવસ અથાગ પ્રયત્નો કરી કોઈપણ જાતની ચિંતા કર્યા વગર ખૂબ જ મોટો ભાગ ભજવ્યો છે. તેવા મદિરાના કોઠારી પટેલ કિરીટભાઈ તથા ઝાલા તથા રણવીરસિંહ સોલંકી તેમજ સમગ્ર યુવક મંડળે ખૂબ જ મહેનત કરી રહ્યા છે. રિપોર્ટર જવાહર વણઝારા, હિંમતનગર, ઇલોલ.